મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ક્રેઝી ડીજેમાં. દીકરાના દીકરાની વહુ બાને પૂછે છે કે બા, અહીંયા શું વાગ્યું છે? તો બા કહે છે કે ભટકાણું હશે. અત્યારના સમયમાં આપણે જોઈએ મિત્રો, તો કોઈને પોતાના સાસુની સારસંભાળ રાખવાની કે તેના સામું જોવાની પણ નવરાઈ નથી. અને આ દીકરી જે પોતાના ગૌઢા સાસુને પૂછે છે કે બા, તમને એ શું વાગ્યું છે? બા એમ કહે છે કંઈક ભટકાણું હશે. તો દીકરી એમ કહે છે કે તો તમે કીધું કેમ નહીં? તો બા એમ કહે છે કે કીધે શું મટી જશે? એક પ્રકારનું જોઈએ તો એક પ્રકારનું દર્દ છે, એક પ્રકારની સાર સંભાળ રાખે છે અને એક પ્રકારમાં મસ્તી છે. જો મિત્રો, એક નાનું છોકરું હોય ને એની સાથે જે રીતે વર્તન કરતા હોઈએ ને તે રીતે આ દીકરાના દીકરાની વહુ આ બા સાથે વર્તન કરે છે. તો આ કોન્સેપ્ટ મને બહુ જ ગમે છે. તો મિત્રો, આગળનો વિડીયો અવશ્ય નિહાળજો અને જો તમને પણ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા મહેમાન હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આગળનો વિડીયો નિહાળો મિત્રો.
કાંઈક લાગી ગયું છે તે જો હોજી ગયું છે.
કાળું કાળું થઈ ગયું.
ક્યાંક ભૂટકાણી તો જ લાગી ગયું હોય.
કેદી ભટકાણા? કેતા કેમ નથી? કેતા કેમ નથી ભટકાણી એમ?
કોઈને ન કહેવાય, કીધે હું કાંઈ મટી જાય?
એ તો હુંય ન કહું કેટલાને. હું હમણાં ગાડી ઉપરથી પડી ગઈ હતી.
બધે જોઈરા.
હું ગાડી ઉપરથી પડી ગઈ હતી ને તો મેં કોઈને નથી કીધું.
પછી આવું તમે કોઈને કયો તો એમ કાંઈ ન કહેવાય કોઈને, ભગવાન.
ન કહું, હુંય ન કહું.
હા
ગાડી હમણાં મારી સ્લીપ ખાઈ ગઈ હતી.
હા, ગાડી સ્લીપ ખાઈ જાય ને.
તો તમે અહીંયા તમે કંઈક ભટકાણા આવીશું.
મને આમ આમ અડી ગયું છે. ઓલું આ આવતી હતી અને આમ તાહું હોય ને થોડુંક કરકરિયાળ એ અડી ગયું અને આમ ધડાકો બોલી ગયો ઠીકા સિંગનો એવો ગયું જેદી બરે ઓલું તો.
ટ્યુબ લગાડજો, છે ને તમારી પાસે?
હે, અહીંયા કાંઈક લાગી ગયું છે તે જો હોજી ગયું છે.
કાળું કાળું થઈ ગયું.
ક્યાંક ભૂટકાણી.